ભાવનગરમાં સંત કવારામ ચોક પાસે ટ્રાફિક પોલીસ અને કિન્નર વચ્ચે જાહેરમાં બોલાચાલી. ભાવનગરના સંત કવરામ ચોક એક કિન્નર સ્કૂટર લઈને ત્યાંથી પસાર થતા હતા, ત્યારે ટ્રાફિક સિગ્નલ પાસે ઉભેલા ટ્રાફિક પોલીસ દ્વારા કિન્નરના સ્કૂટરને ઊભા રાખી તેની પાસે લાયસન્સ અને ગાડીના કાગળ માંગતા કિન્નર અને ટ્રાફિક પોલીસ વચ્ચે જાહેરમાં ઉગ્ર બોલાચાલી થવા લાગી. જોત જોતામાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. મામલો એટલો બધો વધી ગયો કે ટ્રાફિક પોલીસના પીઆઈને ઘટના સ્થળ પર આવવું પડ્યું. પીઆઈ દ્વારા કિન્નરને સમજાવવાની કોશિશ કરીને કાગળ ન હોય તો દંડ ભરીને દંડ ભરી દો, નહીતર ગાડી ડિટેન કરીશું. કાયદો બધા માટે એક સમાન હોય છે, પરંતુ કિન્નર સમજવા જાણે તૈયાર જ ન હોય. કિન્નરના કહેવા મુજબ આજ સુધી કોઈ અમારી પાસે દંડ નથી માંગ્યું, તો તમે કોણ છો દંડ લેવાવાળા, તેવો ઉગ્ર વિરોધ કર્યો. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
એ ખોટો વિરોધ ઉપાડે છે. અમારા ઈજડા પર ખોટું થશે તો નહીં ચાલે. અત્યારે બનાવ બન્યો, આ મારો છોકરો ત્યારે ફુલાર લેવા આવ્યો, એટલે મારા છોકરાને એમ કીધું કે અમારે બે બે હજાર જોવે છે. છોકરો કે માસી બહાર વાત કર. એ કે વાત, એ કે મારે વાત નથી કરવી, કે એ કે વાત નથી કરવી કે બરાબર છે. તમે વાત તો સાહેબ હારે વાત કરાવ, હું વાત કરું છું. હું તો અમારે અત્યારે અત્યારે મુહૂર્ત હતું, માતાજીનું મુહૂર્ત હતું અમારે. તો એ કે વાત નથી કરવી, કે બે હજાર દઈ દે ને ગાડી લઈ જાય કે. તો બે હજાર અમારે અમે અમે રૂપિયો રૂપિયો માંગવા થાય છે.
કોણ હતા એ સાહેબ? કોણ હતા?
આ આ સાહેબ હતા. હે, એ આ.
શેમાં કામ કરે?